નમસ્કાર, હું અસ્મિતા વડોદરા વોઇસના તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજે 77મો પ્રજાસત્તાક દિવસ વડોદરામાં ધામધૂમથી તેની ઉજવણી કરવામાં આવી. વડોદરા શહેરમાં 77મો પ્રજાસત્તાક દિવસ ખૂબ જ ગૌરવ અને ઉત્સાહ સાથે ઉજવવામાં આવ્યો. શહેરભરમાં વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં દેશપ્રેમની ભાવના ઝળહળી ઉઠી હતી. આ અવસર પર હરણી વારસિયા રિંગ રોડ સ્થિત વિદ્યામંદિર વિદ્યાલય ખાતે પણ પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆત ધ્વજવંદન સાથે કરવામાં આવી, ત્યારબાદ રાષ્ટ્રગીત ગુંજ્યું અને સમગ્ર પરિસરમાં દેશભક્તિનો માહોલ છવાઈ ગયો. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પરેડ, સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા, જેમાં દેશભક્તિ ગીતો, નૃત્ય અને નાટિકાઓ દ્વારા ઉપસ્થિત સૌનું મન મોહી લેવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન શાળાના શિક્ષકો, ટ્રસ્ટીઓ તેમજ વાલીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. આ ઉપરાંત તાજેતરમાં યોજાયેલા સ્પોર્ટ્સ ડે દરમિયાન પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું. ઇનામ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને મેડલ અથવા તો ટ્રોફી આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમ શિસ્તબદ્ધ અને આનંદમય વાતાવરણમાં સંપન્ન થયો. શાળાના સંચાલકો દ્વારા ઉજવણીથી વિદ્યાર્થીઓમાં દેશપ્રેમ, શિસ્ત અને આત્મવિશ્વાસ ભરપૂર પ્રમાણમાં પ્રેરાય તેવો પ્રયત્ન કરવામાં આવ્યો.
भारत माता की, भारत माता की। ईश्वर सत्य है, सत्य शिव है, शिव सुंदर है। सत्यम शिवम सुंदरम, सत्यम शिवम।
Sundaram.
નમસ્તે. હરણી વારસિયા રિંગ રોડ ઉપર આવેલી વિદ્યામંદિર વિદ્યાલયમાંથી હું ગુજરાતી માધ્યમની આચાર્ય શ્રીમતી બીના શાહ. આજે અમારી શાળામાં 77મો પ્રજાસત્તાક દિવસ ઉજવવામાં આવ્યો છે, જેમાં અમારા વિદ્યાર્થીઓએ ખૂબ જ ભાવપૂર્વક, આનંદભેર, ઉત્સાહભેર ભાગ લીધો તેમજ ધ્વજવંદન કર્યું. અને જેની અંદર અમારા શાળાની અંદર જે વિદ્યાર્થીઓ રમતોત્સવમાં ભાગ લીધો હતો એ વિદ્યાર્થીઓને અમે આજે મેડલ અને સર્ટિફિકેટ આપી અને વિદ્યાર્થીઓની સહિત તેમના માતા પિતાને પણ બોલાવી અને એમના હસ્તે સુપ્રત કરવામાં આવ્યું. અને જે બદલ અમારા ટ્રસ્ટી શ્રી રેણુ મેડમ ધલાણી તેમજ અમારા સહાધ્યાયી બીજા પ્રિન્સિપાલ મેડમ તેમજ મારા શાળાના શિક્ષકો અને બીજા મારા વિદ્યાર્થી મિત્રો અને પેરેન્ટ્સનો હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું કે જેઓએ અમારી શાળામાં આ ઉત્સાહભેર ઉજવવામાં આવેલા પ્રોગ્રામમાં અમારો સાથ સહકાર આપ્યો. Thank you.
Harni Warasiya ring road પર આવેલું વિદ્યામંદિર વિદ્યાલય, અહીંયા 26મી જાન્યુઆરીના દિવસે રેણુ મેમ અને સ્કૂલના બધા સર મેડમે બહુ સરસ રીતે પ્રોગ્રામ રાખેલો છે અને અહીંયા વાલીઓને, બધા જ વાલીઓને અહીંયા આમંત્રણ આપ્યું છે અને બહુ સરસ રીતે એમનું સન્માન પણ કર્યું છે અને પ્રજાસત્તાક 26મી જાન્યુઆરીના દિવસે સરસ રીતે ધ્વજવંદન કર્યું છે અને બાળકોને બી બહુ પ્રોત્સાહિત કર્યા છે, વાલીઓ બી બહુ ખુશ છે એનાથી. અને હજુ પણ અમને ખૂબ આનંદ થાય છે કે રેણુ મેમે જે પહેલી વાર અહીંયા કર્યું છે એ બહુ સરસ કર્યું છે. આવું બીજી વાર કોઈ કર્યું જ નથી. મતલબ બહુ જ, એટલે ખૂબ જ પેરેન્ટ્સ ખુશ છે મેમથી, રેણુ મેમથી ખૂબ જ ખુશ છે અહીંયા. અને આવો પ્રોગ્રામ આગળ પણ થતો જ રહેશે એવી ઈચ્છા છે અમારી. Thank you.
આજે 26મી જાન્યુઆરી હતી અને અહીંયા વિદ્યા મંદિરમાં અમને પેરેન્ટ લોકોને બોલાવ્યા હતા અને રેનુ મેડમે પ્રોગ્રામ સારો કર્યો છે અને અહીંયા ઇનામ વિતરણનું બી આયોજન કરેલું હતું, એટલે માતા પિતાને બોલાવવામાં આવેલા અને બધાનો પ્રોગ્રામ અહીંયા આગળ અમે દેખી જ રહ્યા છે અને સારું એવું એમનું અમને આયોજન કરી રહ્યા છે અને અમને ગર્વ અનુભવ્યું છે.
Good morning, everyone. Happy Republic Day from Vidhyamandirvidhyalaya. Myself, Renu Vijaykumar Dalani, Director and Trustee of Vidhyamandirvidhyalaya. Today, you can see we have organized the celebration of Republic Day. I will just explain you in small thing that Republic Day is celebrated to celebrate the Constitution of India in 1950 after freedom, 3 years after freedom, at last we had our own constitution. This is a proud moment for every Indian. <clears throat> The day celebrated with the small kids. You can see the SVCC march. You can see our police officers guiding them, flag hosting, and we are today distributing the medals of the sports day, the children who exercise the Medals, first, second, third, till grade 12. Everybody is having smiles on their faces. We have also organized a special concert for parents where the parents will be participated in the function. So I hope everyone likes it. And this is the day when Indians have a proud moment and to remember our martyrs. Of course, we never forget our soldiers who are the protectors of our country. So, Jai Hind, Jai Bharat. Happy Republic.
Vidhyamandirvidhyalaya ખાતે ખૂબ જ સુંદર રીતે 77મા પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. વિશાલ ઠાકુર સાથે હું અસ્મિતા, વડોદરા વોઇસ ન્યૂઝ, વડોદરા.